બચ્ચા પાર્ટી, કેમ છો? ચાલો, આજે આપણે એકમ 3 ની રમત છે, શું ઉડે અને શું ના ઉડે, બરાબર ને? શું શું ઉડે? પક્ષીઓ બધા જ ઉડે અને પ્રાણીઓ ના ઉડે, જમીન પર ચાલે. તો એ માટેની આપણે રમત રમીએ છીએ. તમે નાના હશો ત્યારે રમી હશે, ચકલી ઉડે ફર, બરાબર ને? તો આજે આપણે એ રમત રમીએ, બરાબર છે? તૈયાર છો? ચાલો. ચકલી ઉડે, પોપટ ઉડે, મેના ઉડે, ઘર ઉડે. વાહ, સરસ. કાગડો ઉડે, બગલો ઉડે, હંસ ઉડે, મોર ઉડે, મકાન ઉડે, ગાય ઉડે, પોપટ ઉડે, કલકલિયો ઉડે, ભેંસ ઉડે. વાહ, તમે તો જોરદાર છો, કોઈ આઉટ જ નથી થતું. ચકલી ઉડે, પોપટ ઉડે, મેના ઉડે, માણસ ઉડે. અરે વાહ! કાગડો ઉડે, પોપટ ઉડે, ઓલો ઉડે, સમડી ઉડે, માણસ ઉડે. અરે વાહ! પોપટ ઉડે, હંસ ઉડે, ગાય ઉડે. એ કિંજલબેન આઉટ. પોપટ ઉડે, ચકલી ઉડે, કબૂતર ઉડે, ઓલો ઉડે, કૂતરો ઉડે. કોણ વિજય આઉટ. બરાબર ને? તો આ રીતે આપણે એકાગ્રતા રાખવાનું કે આપણે યાદ રાખવાનું કે કઈ વસ્તુ ઉડે, કયા. કાર્તિક, અહીંયા ધ્યાન. ચકલી, પોપટ, મેના, કાગડો, કોયલ, બરાબર? આ બધા પક્ષીઓ છે ને પક્ષીઓ શાનાથી ઉડે છે આકાશમાં? પાંખથી ઉડે છે, બરાબર ને? એટલે પાંખ છે એટલે ઉડે છે. અને પેલા ગાય, ભેંસ, બરાબર, એ લોકોને કેટલા પગ હોય છે? ચાર પગ હોય છે. અને તે લોકો શું કરે છે? જમીન પર ચાલે છે. સરસ. ચાલો, પોતાના માટે તાલી પાડી દો.